ડાયસ્ટફના રો-મટિરિયલ પર એન્ટિ ડમ્પિંગ ડ્યૂટી લગાવવામાં આવતા Ankleshwar પાનોલીની ડાઇસ બનાવતી કંપનીઓમાં તેની અસર જોવા મળી રહી છે.
ડાયસ્ટફના રો-મટિરિયલ ઉપર એન્ટિ ડમ્પિંગ ડ્યૂટી લગાડી દેવામાં આવતા ઉત્પાદકોમાં નારાજગી જોવા મળી રહી છે. Ankleshwar અને પાનોલી ઔદ્યોગિક એકમમાં કાર્યરત ડાઈઝ કંપનીઓ પર તેની સીધી અસર પડશે. કાચા માલનો ભાવ ડબલ થયો હોય ત્યારે સરકારે આ નિર્ણય લેતા હવે સરકાર દ્વારા આ નિર્ણય બાબતે ફેરવિચારણા કરવામાં આવે તેવી માંગ પણ ઉદ્યોગપતિઓ દ્વારા કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ ભારત સરકારે કોરિયાથી આવતા થેલિક એનહાઇડ્રાઇડ પર પ્રોવિઝનલ સેફગાર્ડ ડ્યુટી નાખી છે. પરિણામે ડાયસ્ટફ ઉત્પાદકોના કિસ્સામાં પાયાના કાચા માલનો ભાવ કિલોએ 50 રૂપિયાથી વધીને 100 રૂપિયા થઈ ગયો છે. એમાં પણ ખાસ કરીને એન્ટી ડમ્પિંગ ડ્યુટી વિદેશથી આયાત થતો માલ સ્થાનિક ઉત્પાદકોને મરણતોલ ફટકો પડ્યો છે. આ મુદ્દે રજૂઆત કરતા The Gujarat Dyestuff Manufacturers Association President Ramesh પટેલે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાને દેશના ડાઈ ઇન્ટરમીડિયેટ અને ડાયસ્ટફના ઉત્પાદકોના વ્યાપક હિતમાં જરૂરી કાર્યવાહી કરવા માટે જણાવ્યું છે. કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા દેશમાં બિઝનેસના એથિક્સને સાઈડ ઉપર મૂકીને ખોટી રીતે દાવ રમતું હોય તેની તપાસ કરીને ખુલ્લા પાડીને દંડ પણ કરે છે. પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલે જણાવ્યું કે જો સરકાર આ મુદ્દાને ગંભીરતાથી નહીં લે તો ગુજરાતના ડાયસ્ટફ ઉદ્યોગને નિકાસ કામકાજમાં રૂપિયા 15,000 કરોડની ખોટ સહન કરવી પડી શકે છે. કાચા માલના ભાવના વધારાના કારણે ચીન જેવા દેશો તેનો ફાયદો ઉઠાવી શકે છે. કેન્દ્ર સરકારે લીધેલા આ નિર્ણયના કારણે ગુજરાતના તેમજ તેની સાથેના સંલગ્ન 6000 જેટલા એકમો જે વાર્ષિક રૂપિયા 25,000 કરોડનું કામકાજ કરે છે તેને સીધી અસર થશે. માત્ર ડાયસ્ટફના એકમો જ નહીં પણ કેમિકલ, ફાર્માસ્યુટિકલ્સ અને કાપડના એકમોને પણ આ મહત્વના કાચા માલ પરના એન્ટી ડમ્પિંગ ડ્યુટીના કારણે સહન કરવું પડશે. સરકાર દ્વારા આ અંગે ફેરવિચારણા કરવામાં આવે તેવી ઉદ્યોગપતિઓ માંગ કરી રહ્યા છે. જોકે Ankleshwar અને પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સૌથી વધુ ડાઈઝ ઉદ્યોગ કાર્યરત છે, ત્યારે ડાયસ્ટફના રો-મટિરિયલ ઉપર એન્ટી ડમ્પિંગ ડ્યુટીથી Ankleshwar અને પાનોલી ઔદ્યોગિક એકમમાં કાર્યરત ડાઈઝ કંપની ઉપર તેની સીધી અસર જોવા મળશે.